હાલો મિત્રો, નવો વીડિયો સ્વાગત છે મિત્રો. તો આપણે આજ વાત કરવાની છે રેશન કાર્ડ જે ઈ કેવાયસી મિત્રો છે એ કઈ રીતે કરવું, બરાબર? તો તમને અહીંયા બટન જોવા મળશે, આધાર કેવાયસી મિત્રો લખેલું જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો આધાર કેવાયસી, તમારે એના પર ક્લિક કરવાનું છે. તો ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમારે પહેલાં છે અહીંયા ટચ ખરાનું નિશાન કરી મિત્રો, આ કાર્ડની વિગત જુઓ, ત્યાં તમારે ક્લિક કરવાનું છે મિત્રો. અહીંયા તમારે પહેલાં મિત્રો છે અહીંયા તમારે રેશન કાર્ડ નંબર જોવા મળશે. અહીંયા તમારે જે આ કેપ્ચા દેખાય છે મિત્રો, એ તમે જોઈ શકો, એ કેપ્ચા છે, આ કેપ્ચા આ કેપ્ચા છે એ તમારે અહીંયા ફિલઅપ કરી દેવાના છે, એ એડ કરી દેવાના. કેપ્ચા અહીંયા નાખી દેશો. અહીંયા નીચે તમારે પછી ક્લિક કરવાનું રહેશે અહીંયા આધાર કાર્ડ સભ્યોની વિગત, એટલે તમને વિગત ત્યાં જોવા મળશે. અને વિગતમાં જે જે સભ્ય બાકી છે એનું કહેવાય છે મિત્રો, તમારે સિલેક્ટ કરી અને જે ક્લિક કરશો એટલે કેવાયસીનું તમને ઓપ્શન મળી રહેશે. અને આપણે હોમ પર પેજ જઈએ, જે કોઈ મિત્રનો મોબાઈલ નંબર છે, જે રેશન કાર્ડ છે લિંક કઈ રીતે કરવું એના વિશે વાત કરીએ તો મોબાઈલ સીડિંગમાં જવાનું રહેશે મિત્રો. અહીંયા મોબાઈલ સીડિંગ લખેલું છે, ત્યાં ઓપ્શન છે મોબાઈલ સીડિંગ, ત્યાં જઈ અને નીચે અહીંયા તમારે ટીક માર્ક કરી અહીંયા કાર્ડની વિગત ઉપર ક્લિક કરવાનું રહેશે મિત્રો. અને અહીંયા જે કેપ્ચા છે મિત્રો, કેપ્ચા એડ કરી દેવાના રહેશે. આ જો આ કેપ્ચા અહીંયા દર્શાવેલા છે, કેપ્ચા એડ કરશો, આ કેપ્ચા છે, કેપ્ચા નાખી દેવાના રહેશે, બરાબર? કેપ્ચા એડ કરો એટલે આ રીતે આ જે કેપ્ચા છે એડ કરી દેવાના. આ રીતે ઓપન છે, બરાબર? અને આમ બધા ઓપન તમને દેખાડી દેશે, બરાબર? તો પછી તમારે સિલેક્ટ કરવાનું રહેશે કે કઈ રીતના ઓલું કરવું. તો જે જે મેમ્બર છે એ બધા મેમ્બરના નામ મિત્રો અહીંયા એડ જોઈ શકશો તમે. મેમ્બરના નામ દેખાડી દે, ત્યારબાદ જે મેમ્બરનું કરવાનું હોય ત્યાં ઓકે મારી આ રીતના તમે ઓકે મારશો મિત્રો, આ રીતે ઓકે, એટલે જે સભ્યનું કરવાનું છે એ સભ્યનું નામ અહીંયા આવી જાય. દાખલા તરીકે આપણે કોઈ પણ નામ લઈએ અહીંયા આપણે, બરાબર? અહીંયા તમારો મોબાઈલ નંબર એડ કરી દેવાનો રહેશે મિત્રો. ખાસ કરી અહીંયા મોબાઈલ નંબર એડ, જે મોબાઈલ નંબર એડ કરવો હોય એ મોબાઈલ નંબર એડ કરી અને તમારા મોબાઈલ ઉપર છે મિત્રો એક ઓટીપી સેન્ડ કરવામાં આવશે, એ ઓટીપી તમારે અહીંયા એડ કરી દેવાનો રહેશે. આ રીતે છે મિત્રો તમારે રેશન કાર્ડ સાથે મોબાઈલ નંબર છે એ સરળતાપૂર્વક તમે એડ કરી શકો છો, કોઈ પણ ચાર્જ વગરનો મિત્રો, એ એકદમ સરળ રીતે થઈ શકે છે મિત્રો. અને હવે કોઈ પણ મિત્રોને કંઈક પ્રોબ્લેમ હોય ઈ કેવાયસી માટે અને ને ઈ કેવાયસી માટે ખાસ કરીને પહેલાં એપ્લિકેશન મિત્રો છે આધાર ફેસ રીડર છે મિત્રો, ડાઉનલોડ કરવાનું રહેશે ખાસ કરી અને ભૂલતા નહીં મિત્રો. એ કારણ કે પ્લે સ્ટોરમાં અનઇન્સ્ટોલ બતાવે છે, પણ મિત્રો ખરી રીતે તમારી એપ એપ એપમાં જઈ અને તમારે નાથી પરમિશન મિત્રો અલાઉ કરજો કેમેરાની, એટલે ઓપન થઈ જશે મિત્રો. તો આપણે આ રીતના વિડીયો હતો, વિડીયો તમને સારો લાગ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. મળી આવા નવા નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા. અને એપનું નામ છે મિત્રો ખાસ કરીને યાદ રાખજો, my ration app download તમારે કરવાનું રહેશે, ત્યાંથી બધી સુવિધાઓ ઓપન થઈ જશે. આધાર કાર્ડ મોબાઈલ નંબર લિંક છે કે નહીં બધી વિગત જોવી મિત્રો, તો અહીંયા તમે અહીંયા પણ ચેક જોઈ શકો છો આધાર અને મોબાઈલની સ્થિતિ ત્યાં તમને જોવા મળશે.